Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગરના વસ્તડીમાં 10 વર્ષના બાળકનો ચાંદીપુરા વાયરસનો રિપોર્ટ પોઝિટિવ. ક્રિટિકલ હાલતમાં રાજકોટ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં છ ચાંદીપુરા કેસો થયા દાખલ. આરોગ્ય વિભાગની ચિંતામાં થયો વધારો. છ પૈકી ત્રણ બાળકોના ચાંદીપુરાના રિપોર્ટ આવ્યા છે પોઝિટિવ. સુરેન્દ્રનગરમાં સ્પેશિયલ ડોક્ટર ન હોવાને પગલે રાજકોટ સારવાર માટે બાળકોને લઈ જવામાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદીપુરા વાયુ વેગે પ્રસરી રહ્યો છે. પાટડીના એક બાળકનું મોત પણ થઈ ચૂક્યું છે. કાચા મકાનોને સર્વે હાથ ધરી દવા અને ફોગિંગ કરવાની કામગીરી તંત્રની ટીમોએ હાથ ધરી. Bureau report, Brijesh Trivedi, Surendra.
ખાસ સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદીપુરા કેસ માટે આરોગ્ય વિભાગ એલર્ટ છે. ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે કે ચાંદીપુરાના શંકાસ્પદ કેસ જે 1 વર્ષથી 15 વર્ષ સુધીના બાળકોને થઈ શકે છે, એમાં તાવ, ઝાડા અને આંચકી આવા કારણો હોય તો તાત્કાલિક હોસ્પિટલનો સંપર્ક કરી આરોગ્ય વિભાગને જાણ કરવી અને હોસ્પિટલમાં દાખલ કરાવવું. સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ 6 શંકાસ્પદ કેસો મળેલા છે. એ પૈકી 3 પોઝિટિવ મળેલા છે અને એ પૈકી એક અત્યારે તકલીફ ખાસ પેશન્ટ વેન્ટિલેટર પર છે, ક્રિટિકલમાં છે. અન્ય પેશન્ટો ડિસ્ચાર્જ થયેલા છે. ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે કે આવા બાળકોમાં કોઈ ગ્રામ્ય વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં શંકાસ્પદ કેસ મળે તો આરોગ્ય વિભાગનો સંપર્ક કરે.
જે વિસ્તારમાં સાહેબ કેસ મળેલા છે ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા કઈ કામગીરી કરવામાં આવી?
ખાસ જે વિસ્તારમાં કેસો મળે છે ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે સંપર્ક કરવામાં આવે છે, સર્વે કરવામાં આવે છે અને ખાસ કાચા ઘરો કે માટીવાળા એક વિસ્તારમાં દવાનો છંટકાવ અને અન્ય વિસ્તારમાં મેલેથિયનનો છંટકાવ પણ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવે છે.